Navsari ડિસ્ટ્રિક્ટ પ્રીમિયર લીગ દ્વારા આજે લુન્સીકુઈના મેદાન ખાતે ત્રીજી સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટનો દબદબાભેર પ્રારંભ થયો હતો. નવસારીના લુન્સીકુઈ ક્રિકેટ મેદાન ખાતે આજે Navsari પ્રીમિયર લીગ એટલે કે એનપીએલના આયોજકો દ્વારા ત્રીજી વખત સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આજે તારીખ ઓગણત્રીસમી માર્ચના રોજ આ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં મુખ્ય ઉદ્ઘાટક તરીકે એનપીએલના ચેરમેન આરસી પટેલ, ભારતના દિગ્ગજ ક્રિકેટર નયન મોંગિયા, માજી ધારાસભ્ય પિયુષ દેસાઈ, ટુર્નામેન્ટના ચેરમેન રાજેશ ઈરાની, અશોક ગજેરા, માજી પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ તેમજ જિગીશ શાહ તેમજ ચીખલી સંજય ફાર્મના શ્વેતલ દેસાઈ, Navsari બિલ્ડર એસોસિએશનના પ્રમુખ ભરત સુખડિયા, શિવાની કન્સ્ટ્રક્શન્સના મહેશ હિરપરા, Navsari ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગમલ દેસાઈ તેમજ નવસારીના નામાંકિત સામાજિક આગેવાનો અને રાજકીય તેમજ વેપારી આગેવાનો અને શહેરની ક્રિકેટ પ્રિય જનતા અને આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર આઠ જેટલી ટીમોના ઓનર્સ તેમજ ખેલાડીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે આ બધાની વચ્ચે ખૂબ જ સુંદર વાતાવરણમાં દિગ્ગજ ક્રિકેટર નયન મોંગિયા, એનપીએલના ચેરમેન અને જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ, ટુર્નામેન્ટના ચેરમેન રાજેશ હિરાણી, અશોક ગજેરા, માજી ધારાસભ્ય પિયુષ દેસાઈ તેમજ અન્ય આગેવાનોએ આ ટુર્નામેન્ટની ટ્રોફીને ખુલ્લી મૂકી આ ટુર્નામેન્ટનો શુભારંભ કરાવ્યો હતો. લગભગ એક મહિનો ચાલનારી આ ટુર્નામેન્ટ Navsari માટે અને નવસારીના ક્રિકેટ રસિકો માટે એક અનેરો લ્હાવો બની રહેશે. Navsari ખાતે શરૂ થયેલી આ ટુર્નામેન્ટમાં આંતરરાષ્ટ્રીય કક્ષાની ટર્ફ વિકેટ બનાવી અને ખૂબ જ સુંદર હરિયાળું આઉટફિલ્ડ પણ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે આ ટુર્નામેન્ટ રમતા ખેલાડીઓને આંતરરાષ્ટ્રીય કક્ષાની ક્રિકેટ મેચ રમતા હોય તેવી અનુભૂતિ પણ થશે અને ક્રિકેટ રસિકોને પણ આ ટુર્નામેન્ટ નિહાળવાની ખૂબ જ મજા આવશે. ટુર્નામેન્ટના આયોજકોએ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર આઈપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટ જેવી વ્યવસ્થાઓ પણ કરી છે, જેમાં પોલીસ અને પત્રકારો માટે અલગ બેઠક વ્યવસ્થા, આમંત્રિત મહેમાનો માટે અલગ વ્યવસ્થા, ટુર્નામેન્ટના જવાબદાર વ્યક્તિઓ અને સ્કોરિંગ કરનાર તેમજ કોમેન્ટ્રી આપનારની અલગ બેઠક વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્થળ ઉપર ડીજેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેના લીધે આ ટુર્નામેન્ટનું વાતાવરણ આઈપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટ જેવું લોકોને ઉત્સાહિત કરનારું બની રહેશે.
Navsari ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસીએશન દ્વારા આયોજિત આ Navsari થ્રી, એની પહેલાં બે હજાર તેરમાં Navsari પ્રીમિયર લીગ આ જ ગ્રાઉન્ડ પર રમાયેલી એક અને બે અ, આઠમાં રમાયેલી. ત્યારે આગળ Navsari પ્રીમિયર બે બેમાં હું ચેરમેન હતો. પહેલી અને બીજી જે રમાયેલી છે એની કરતાં જે ત્રીજી રમાયેલી છે એનું આયોજન એટલું બધું સુંદર થયું છે અને લોકોમાં એટલો બધો ઉત્સાહ છે. એમાં અમારી આ આઠ ટીમના જે ઓર્ગેનાઇઝરો છે ને, એના ટીમના માલિકો અમારા કરતાં એને વધારે ઉત્સાહ છે, કેવી રીતે ખેલાડીને રમાડવા, પ્રેક્ટિસમાં જવું. અને અહીંનો Navsari જિલ્લાનો માહોલ નહીં, સાઉથ ગુજરાતનો માહોલ જ એટલો છે કે છોકરાઓને ક્રિકેટ પ્રત્યે કેટલી લાગણી છે આ દેશની અંદર. આ દેશની અંદર ભગવાન પછી કોઈને પૂજતા હોય ને તો એ ક્રિકેટની ગેમ છે. પહેલો ભગવાન અને બીજે આ ક્રિકેટની ગેમ છે. એટલે એટલો બધો ઉત્સાહ છે. આ તમે માહોલ જુઓ, બપોરની જ મેચ રમાવાની છે, કોઈ રાતની નથી રમાઈ. રોજ અગિયારથી એક ડેઇલી મેચ છે. સત્યાવીસ તારીખ સુધી અમારી મેચ ચાલવાની છે અને આયોજન બદલ અમારા ચેરમેન રાજેશભાઈ હિરાણી, અમારા આઠ ટીમના માલિકો અને અમારા એનબીસીના પ્રમુખ આરસી પટેલ, આ બધાએ એક ટીમ બનાવેલી છે અમારી ડિસ્ટ્રિક્ટની અને બધાએ સંયુક્ત આયોજન કર્યું છે.
Navsari પ્રીમિયર લીગ ત્રણ એનપીએલ થ્રીનું આજે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. ખૂબ જ ઉમળકાભેર Navsari ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના અમારા આદરણીય પ્રમુખ શ્રી આરસી પટેલ સાહેબ અને નયનભાઈ મોંગિયા, જેઓ માજી પૂર્વ નવ ભારતીય ટીમના ક્રિકેટર હતા, એમના ઉપસ્થિતિમાં ખૂબ જ ઉત્કૃષ્ટ વાતાવરણમાં આજે સવારે સમારંભ થયો છે. આજે પહેલી મેચ Navsari ખાતે આર્યા ઇલેવન, રવિભાઈ પટેલ જેમના સ્પોન્સર છે, અને દેવજી ઇલેવન, ભરતભાઈ સુખડિયાની ટીમ છે. બંને ટીમોનું આજે પહેલી મેચ રમવા જઈ રહી છે. આપ જોઈ શકો છો, હજુ મેચની શરૂઆત પણ નથી થઈ એ પહેલાં નવસારીની જનતા, જેઓ ક્રિકેટ પ્રેમી છે, Navsari પહેલેથી ક્રિકેટને એક અલગ વાચા આપે છે, નવસારીને એક અલગ પ્રેમ કરે છે, ત્યારે નવસારીની જનતા અત્યારે અહીંયા ઉપસ્થિત થઈ છે. લુન્સીકુનું મેદાન નવસારીના ચુકાભાઈ એમની ટીમ દ્વારા ખૂબ જ સુંદર આ મેદાનને સજાવવામાં આવ્યું છે. મેદાનની ખૂબ માવજત લઈને મેદાનની ગ્રાસથી માટેની પીચનું ચુકાભાઈની એમની ટીમ, જે અમારી ક્રિકેટ ગ્રાઉન્ડ ક્રિકેટ કમિટી છે, એમના દ્વારા ખૂબ સારી માવજત થઈ છે અને સ્પોન્સર્સોને પણ ખૂબ સારું અમને અહીંયા યોગદાન આપ્યું છે, જેને થકી આ ઉત્કૃષ્ટ ટુર્નામેન્ટ, જે કહેવાય કે ટુર્નામેન્ટ પાછળ ખર્ચો પણ ખૂબ થાય છે, ત્યારે આ Navsari જેવા સિટીમાં શક્ય બન્યું. અને નયનભાઈ મોંગિયા સાહેબે કે આપણને કીધું કે Navsari જેવા નાના સિટીમાં પણ આટલી મોટી ટુર્નામેન્ટનું આયોજન થાય છે, ખરેખર બહુ સારું સારા સાઇન કહેવાય. તો એ રીતે જ અમે અમારી Navsari ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન અને એનપીએલ, જેના ચેરમેન રાજુભાઈ હિરાણી છે, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ગ્રીન નવસારીના ભાગરૂપે લુન્સીકુઈને ગ્રીન બનાવવામાં આવ્યું.
ખૂબ સારું. નવસારીને આજે ક્રિકેટ આ ક્રિકેટ ટુર્નામેન્ટ થકી એક ગ્રાસવાળું ગ્રાઉન્ડ પાછું ફરીથી આગળ એનપીએલ થ્રીમાં ટુમાં આપણે જોયું હતું, એ રીતની માવજત નવસારીના જે અમારી ગ્રાઉન્ડ કમિટી જે એનપીએલની છે, ચુકાભાઈ કહેવાય કે આપણા અંદર પ્રશાંતભાઈને લોકોની આખી ટીમ ખૂબ માવજત લઈને ગ્રાઉન્ડને એકદમ ગ્રીન ગ્રાસ ઊભું કર્યું છે અને જે બહારથી ટુર્નામેન્ટમાં પ્લેયરો પણ આવ્યા છે, એવું પણ વખાણ્યું છે કે ગ્રાઉન્ડની ખૂબ સારી માવજત થઈ છે અને ખૂબ સારી રીતે તમે ગ્રાઉન્ડ ડેવલપ કર્યું છે, ત્યારે આપણી ટીમને પણ અભિનંદન આપીએ તો ખોટું નથી.
આયોજન એમાં કહેવાનું શું, તમને દેખાઈ જ રહ્યું છે. દિવાળી આવી ગઈ છે નવસારીમાં. એનપીએલનો એક મહિનો દિવાળી રહેશે નવસારીમાં લુન્સીકુઈ ગ્રાઉન્ડ પર. માટી અમે સ્પેશિયલ પીચની અજરાઈથી લાવ્યા છે અને ગ્રાઉન્ડ, અમારી ગ્રાઉન્ડ કમિટી એ બહુ સારું ગ્રાઉન્ડ બનાવ્યું છે, જે અશક્ય હતું.
મુકુંદભાઈનું સ્વાગત.
લોકો કહેતા હતા એક મહિનામાં આવી વિકેટ અને આવું ગ્રાઉન્ડ નહીં બને, તે અમારી પીચ કમિટીએ એ લોકોને જવાબ આપી દીધો કેવો ગ્રાઉન્ડ અને કેવી પીચ બનાવી છે તે.
ફરી મુકુંદભાઈનું સ્વાગત
આ ટુર્નામેન્ટમાં આઠ ટીમ ભાગ રહી લઈ રહી છે અને વિનર્સને દસ લાખ રૂપિયા અને રનર્સને પાંચ લાખનું ઇનામ રાખવામાં આવ્યું છે.
બંને ટીમની ઇલેવન ત્રીસ દિવસમાં કમ્પ્લીટ કરવા હોવાથી.
ગ્રીન બનાવ્યું છે. અમારા કમિશનર સાહેબનો એક ઉપદેશ હતો કે તમે લોન ઉગો છો તો એની સાથે ગ્રીન Navsari ની એક જાહેરાત પણ મૂકો. તો અમે એમને શબ્દોને આવકાર આપીને અહીંયા ગ્રીન Navsari ના બેનર બી લગાવ્યો છે અને લોન પણ ઉગેલી છે.
Report, N T C News, Navsari.